નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે વાત કરીશું એક બ્રાહ્મણની વાત વિશે. પંજાબના અઢિયા બ્રાહ્મણની વાર્તા આજે કહેવાનું મન થાય. કેમ? કેમ કે દુનિયામાં એવું તો કેટલુંય જાણવા જેવું હોય છે, પણ સમયના સંજોગે જાણવાનો મોકો મળતો નથી. તો ચાલો સાંભળીએ અઢિયા બ્રાહ્મણની વાત. પંજાબના નદી કિનારે એક અલમસ્તાન છોકરો ઉદાસ થઈને બેઠો છે. બાજુમાંથી સાધુ મહારાજ પસાર થતા હતા. તેમણે આ છોકરાને જોયો એટલે પૂછ્યું, બેટા કોણ છે તું અને અહીંયા કેમ ઉદાસ થઈને બેઠો છે? છોકરો બોલ્યો કે મારું દુનિયામાં કોઈ છે નહીં. હું માગીને અનાજ લાવું છું અને મારું ગુજરાન ચલાવું છું અને રહેવા માટે ઘર પણ નથી, એટલે અહીંયા બેઠો છું. તો તું મારી સાથે આવી જાને, મારા આશ્રમમાં હું એકલો રહું છું, મને સારું લાગશે, સાધુએ કહ્યું. અઢિયો બોલ્યો, ગુરુજી હું તમારા સાથે આવું તો ખરો, પણ મારે ટાણે અઢી શેર લોટની રોટલી અને તેની સાથે શાકભાજી અને દૂધ વગેરે બધી સામગ્રી તો ખરી જ, એટલું ખાવા જોઈએ. હું અઢી શેરની રોટલી ખાઈ જઉં છું એટલે મારું નામ અઢિયો પડ્યું છે. બેટા, તારે જેટલું ખાવું હોય તેટલું ખાજે અને તારું નામ પણ મને ખૂબ જ ગમ્યું, અઢિયો, એવું સાધુ બોલ્યા. અઢિયો ગુરુજીની સાથે તેમના આશ્રમમાં રહેવા આવ્યો અને મોજથી રહેવા લાગ્યો. દિવસો વીત્યા અને અગિયારસ આવતી હતી. ગુરુજી બોલ્યા, અઢિયા, કાલે અગિયારસ છે. અગિયારસના દિવસે આશ્રમમાં જમવાનું બનતું નથી અને અગિયારસના દિવસે ઉપવાસ કરવાનો હોય છે. તારે પણ અગિયારસ કરવી જોઈએ. અઢિયાએ કહ્યું, મારાથી કોઈ અગિયારસ બીજી નહીં થાય. એવું હોય તો હું જાઉં છું, મારે નથી રહેવું અહીંયા. ગુરુજી બોલ્યા, પણ અઢિયા, અગિયારસના દિવસે આશ્રમમાં રંધાય નહીં. અઢિયો કહે, હું તો કોઈ અગિયારસ કરવાનો નથી. ગુરુજી બોલ્યા, તો તારે અગિયારસ ન જ કરવી હોય તો તારે થાય તેટલું અનાજ લઈને બહાર જંગલમાં જઈને ત્યાં જાતે રસોઈ બનાવીને ખાજે. સવાર પડ્યું, અગિયારસનો દિવસ અને અઢિયાએ તો અઢી શેર લોટ, તેમાં ખવાય તેટલી શાકભાજી, દૂધ, સાકર વગેરે બધું લઈને નીકળતો હતો. ત્યાં ગુરુજી બોલ્યા, અઢિયા, તું ખાય ભલે, પણ ઠાકોરને ભોગ લગાવીને ખાજે. હે, કોણ ઠાકોર? એ ખાવા આવશે? આવવાના હોય તો વધારે લઈ જાઓ, અઢિયો બોલ્યો. ગુરુજી કહે, કોઈ આવે નહીં, પણ અનાજ રંધાઈ જાય એટલે માથે કપડું ઢાંકીને હાથ જોડી કહેવાનું, હે ઠાકોર, જમવા પધારો. પછી જમવાનું ચાલુ કરાય. સારું, અડિયો તો બધું લઈને જંગલમાં ગયો. લાકડા ભેગા કર્યા અને ચૂલો પ્રગટાવ્યો. દૂધપાક, રોટલી, શાક વગેરે બધું જમવાનું નાવ્યું. થાળમાં ભરી માથે રૂમાલ ઢાંક્યો. પછી આંખો બંધ કરી હાથ જોડી બોલ્યો, હે ગુરુજીના ઠાકોર, તમે જમવા પધારો. મારે ને તમારે કોઈ લેવા દેવા નથી, પણ ગુરુજીએ કીધું છે એટલે ગુરુજીના ઠાકોર તમે જમવા પધારો. ભૂલે ચૂકે અઢિયાથી સાચા મનથી ઠાકોરને કહેવાય ગયું અને અયોધ્યાથી રામચંદ્ર ઊભા થયા. સીતાજી કહે, ભગવાન જમવાનું તૈયાર છે ને, તમે ક્યાં ચાલ્યા? રામજી કહે, આજે મને એક અઢિયો બોલાવે છે, મારે આજે ત્યાં જમવાનું છે. અઢિયો બોલ્યો. એની પોણી મિનિટમાં તો રામચંદ્રજી ત્યાં ગરુડગામી થઈ હજાર થયા અને થાળ માથેથી કપડું હટાવીને જમવાનું ચાલુ કર્યું. અને અઢિયો બોલ્યો, એ ભાઈ, તમે કોણ છો અને પૂછ્યા વગર આમ જમવાનું જોઈને ચાલુ કરી દીધું, કાંઈ શરમ જેવું છે કે નહીં? હું ગુરુજીનો ઠાકોર, રામજી બોલ્યા. પણ એ તો કહેતા હતા કે જમવા ના આવે ને તમે આવ્યા. તમે મને છેતર્યો અને ગુરુજીએ પણ મને છેતર્યો. રામજી મનમાં બોલ્યા કે રામચંદ્રજી મનમાં બોલ્યા કે અહીંયા બોલ્યા જેવું નથી, પણ પણ જમી લેવા જેવું છે. રામજી તો બોલ્યા ચાલ્યા બોલ્યા ચાલ્યા વિના જ જમવાનું પતાવીને પરંતુ અયોધ્યા તરફ પ્રયાણ કર્યું. અગિયારસ હતી. અડિયાને તો જમવા મળ્યું નહીં. તે તો ક્રોધમાં ને ક્રોધમાં બધું લઈને આશ્રમમાં પરત ફર્યો અને બૂમો પાડવા લાગ્યો, ગુરુજી, તમે અને તમારા ઠાકોરે મને છેતર્યો. ગુરુજી, તમે અને મારા ઠાકોરે તમે છેતર્યો. તમે તો કહેતા હતા કે ઠાકોર જમવા ના આવે, પણ તમારો ઠાકોર તો આવ્યા અને આવ્યા તો ખરા, પણ સાવ આવું તે કંઈ હોય? જરાય શરમ જેવું કંઈ જ નહીં. બોલ્યા ચાલ્યા વિના સીધું જમવાનું ચાલુ જ કરી દેવાનું અને બધું પૂરું જ કરી દેવાનું. જુઓ ગુરુજી, હવેથી હું બે જણનું જમવાનું લઈને જઈશ, કેમ કે તમારા ઠાકોર જમવા આવે તો શું મારે ભૂખ્યા રહેવાનું? ગુરુજીએ કહ્યું, જાને ભાઈ, તારે જેટલું લઈ જવું હોય તેટલું અનાજ લઈ જજે, પણ જૂઠ તો ના બોલ. ઠાકોર કાંઈ જમવા ના આવે. ગુરુજીને અઢિયાની વાત મજાક જ લાગતી હતી. દિવસો ગયા ને ફરી અગિયારસ આવી.
અહીં અડિયો બોલ્યો, ગુરુજી, આજે પૂરા છ શેર લોટ અને તેમાં જરૂર પડે એટલી જરૂરી સામગ્રી લઈને જઈશ, કેમ કે તમારો ઠાકોર પણ આવે છે જમવા માટે. પછી અઢિયાએ પાંચ શેર લોટ અને જરૂરી સામગ્રી લઈને જંગલ તરફ પ્રયાણ કર્યું. જંગલમાં જઈને જમવાનું બનાવ્યું, બે ચાળમાં પીરસ્યું અને માથે કપડું ઢાંકીને બે આંખો બંધ કરી બે હાથ જોડી બોલ્યો કે ગુરુજીના ઠાકોર જમવા પધારો. અડિયાનું મન બાળક જેવું કોમળ હતું, તે ભૂલે ચૂકે સાચા હૃદયથી કંઈ બેસતો. તેથી જેવું અઢિયો બોલ્યો કે હે ગુરુજીના ઠાકોર, જમવા પધારો, ત્યારે અડધી મિનિટમાં અયોધ્યામાંથી રામચંદ્રજી ઊભા થયા અને ચાલવાનું કર્યું કે સીતાજી બોલ્યા કે હે સ્વામી, તમે કથા ચાલ્યા, જમવાનું તૈયાર છે? ત્યારે રામચંદ્રજી બોલ્યા કે તમે જમી લ્યો, મને એક અઢિયો બોલાવે છે, મારે ત્યાં જમવાનું છે. સીતાજીએ કહ્યું, અમને મૂકીને તમે એકલા એકલા જમવા જશો? મારે પણ તમારી સાથે આવવું છે. રામચંદ્રજી કહે, તો ચાલો, પણ એક શરત, એ બોલે તેની તરફ ધ્યાન ન આપવાનું અને જમવાવાળી જ રાખવાની. સીતાજી કહે, સારું. અને બંને જણ અડિયા પાસે પહોંચ્યા અને જોયું બે થાળી પીરસેલ છે, માથે રૂમાલ ઢાંકેલ છે, અડિયો આંખો બંધ કરીને બેઠો છે. ભગવાને જાળવીને થાળીઓ માથેથી રૂમાલ લઈને એક થાળી સીતાજીને આપી અને બીજી પોતે લઈને જમવાનું ચાલુ કર્યું. અડીએ આંખો ખોલી જોયું તો રામજી અને સીતાજી બંને ભોજન કરતા હતા. જોઈને અઢિયો બોલ્યો, હે ઠાકોર, તમે તો ઠીક, પણ આ માતાજી કોણ છે? રામચંદ્રજી બોલ્યા, મારા ધર્મપત્ની છે, મને કે મારે સાથે આવવું છે તો તેને લેતો આવ્યો. અઢિયો બોલ્યો, પેલા ના કહેવાય, અઢી શેર વધારે લેતો આવે, થોડુંક તો શરમ જેવું રાખો, તમારા ભાગનું વધારે લાવ્યો તો તમે તમારા પત્નીને લેતા આવ્યા. સારું, ચાલો જમી લ્યો. ત્યારે રામજી અને સીતાજી જમીને ચાલતા થયા અને અડિયો તો ગુસ્સે ભરાઈને બધા વાસણ વર્તન લઈને પાછો આશ્રમે આવ્યો અને ગુરુજીને કહેવા લાગ્યો કે ગુરુજી, તમારા ઠાકોર તો કંઈ શરમ જેવું કંઈ જ નથી, જેવું જમવાનું કીધું તરત આવીને જમવાનું ચાલુ જ કરી દે, અને આજે બે જણનું જમવાનું લઈને ગયો તો એ પણ તેમની પત્નીને લઈને આવ્યો, તો મારે શું ભૂખ્યા રહેવાનું? મિત્રો, વિડીયો પસંદ આવ્યો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળી આવી જ ઘટના અને પ્રેરણાદાયક વાર્તાઓ સાથે આગળના વિડીયોમાં. બન્યા રહો મારી ચેનલ સાથે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.